ઘરે રહીને ફોન કરેલો અહીં માતાજી અરુણ કાકાને.
હા, આ માતાની, મહાકાળી માતાની, ગોગડિયા ધામવાળી માતાની, બરાબર ને?
હવ હવ હવ
મોનતામાં શું કીધેલું?
પછી ઘરે રહીને માનતા રાખી લેજો ને એક નારિયેળ ને એક શ્રીફળ ચૂંદડીને.
હા, કોના માટે?
મારા સાસરાને પેટમાં એકદમ દુખવા મળેલું ને.
તમારા સસરાની તબિયત, પેટની તબિયત ખરાબ થઈ ગયેલી અને તમે ઘરે બેઠા માડીની માનતા રાખી, ગોગડિયાવાળી માતાની માનતા રાખી, તો કેટલા ટાઈમમાં મટી ગઈ?
હા હા હવ એક જ દિવસમાં તરત જ મટી.
એક જ દિવસમાં મટી ગઈ, તૈયારી મટી ગઈ. રામ રામ માં, ભલે રામ રામ.
એક મારા પતિની માનતા રાખેલી, બારે જળ રાખેલી ને એ રાખેલી, પણ એ માનતા નહીં કરી.
હા,
બસમાં હમણાં પાસ થઈને આવી.
ભલે ભલે, રામ રામ.
ખોલીને આમ ખોલો.
માડીને માડીને
એમ નહીં, ખોલીને આપો. આમ બેઠા હોય.
બોલો મહાકાળી માત કી જય. બોલો મહાકાળી માત કી જય.
ભલે રામ.
રામ માળી રામ.
રામ.
રામ માળી.
મારી કુળદેવી મહાકાળી છે.
ભલે રામ. આશીર્વાદ.
રામ માળી.
લાવો.